પૃથ્વી પર બન્યો માનવ સર્જિત નર્કનો રસ્તાનું બેનર. નર્ક ગલીમાં તમારું સ્વાગત છેનું લાગ્યું બેનર. ઓલપાડની કુડસદ GIDC વિસ્તારમાં લાગ્યું બેનર. જીપીસીબી અને સ્થાનિક પ્રશાસન સંચાલિત માર્ગનો આક્ષેપ કરતો ઉલ્લેખ. કેમિકલયુક્ત પાણી, ગરમ પાણીના અનુભવ માટે કરવા આમંત્રણ કરતું બેનર લાગ્યું. અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા લોકો અકળાયા. ઔદ્યોગિક એકમોમાંથી બેરોકટોક કેમિકલયુક્ત પાણી છોડાતા બારેમાસ આ જ પ્રકારની પરિસ્થિતિમાંથી પસાર થવા લોકો મજબૂર. બેનર લગાવી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. જગદીશ ભરવાડ, NEWS 14, Kim.
તમારું નામ?
મારું નામ છે જીતેન્દ્રભાઈ અંબુભાઈ પટેલ અને હું અહીંયાથી વર્ષોથી નોકરી કરું છું. કમસે કમ મને 7 વર્ષ થઈ ગયા છે. 4 મહિના ચોમાસું આવું જ પાણી રહે છે અને પ્લસ ચોમાસું પત્યા પછી બી 2 મહિના એટલું કેમિકલવાળું પાણી રહેતું છે. અમે જઈએ તો કેવી રીતના જઈએ? ઘરે ઘરે બેસીએ તો બી અમે પગાર નહીં આપે અને અમારે નોકરી કરવાની હોય એને. અને બીજું કે આ કેમિકલવાળું પાણી છે તે મોહિત ઇન્ડસ્ટ્રીની આસપાસથી જ આવે છે આ બધું પાણી, એના માટે.
જી, તમારું નામ?
મારું નામ સરોજબેન. હું કુડસદ GIDCમાં નોકરી કરું છું. અમને આ 4 મહિના ચોમાસા વગર બી પાણીમાં બહુ પ્રોબ્લેમ થતો છે. ડાઈંગ ખાતાવાળા બહુ પાણી છોડે છે કેમિકલવાળું. લોકોને પગમાં છાલા બી કેટલા પડે છે. લોકો રજા પર બી ઉતરી જાય છે, તો એની જવાબદારી કોણ લે? અમારા ઘરે કોઈ ખવડાવવાવાળું તો છે નહીં, અમે જાતે કમાઈને ખાતા છે. તો તમે બધા થઈને આ કંઈ પાણીનો નિકાલ કરાવો. કંપનીઓવાળાને કહો કે તમે આવું કેમિકલવાળી પાણી ના છોડો. આ બધાને પ્રોબ્લેમ બહુ થતો છે. કેટલા પગમાં ગરમ ગરમ પાણીમાં બપોરે તો પગ બી નથી મુકાતો અંદર, કેટલું ગરમ પાણી છોડે એ લોકો. સવારે બી, સાંજે બી, સાંજે બી અમે ઘરે જઈએ તો બી એટલું પાણી ગરમ, સવારે બી એટલું ગરમ પાણી. પછી અમે તો શું કહીએ હવે?
તમારું નામ?
મારું નામ શ્રીરામ પ્લાયવુડ એન્ડ હાર્ડવેર, હરિભાઈ.
હા, શું સમસ્યા છે તમારે ત્યાં?
મારે આ દુકાનમાં 4 મહિના પાણી ભરાઈ રહેતું છે એમ. આ પોટલા લઈને ગ્રાહકને સામાન આપવું પડે અંદર કાઢીને પાણીમાં જઈને. 4 મહિના ત્યાં બંધ રહે દુકાન. હમણાં સતત એક મહિનાથી બંધ છે દુકાન મારી.
કેવું પાણી છે?
પાણી બહુ છે, દોઢ દોઢ બબે ફૂટ દુકાનની અંદર જતા રહે.
અને કેવું પાણી છે?
કાળું પાણી, એકદમ ખરાબ. પાણીમાં અંદર જઈએ, દુકાનમાં જઈએ તો અંદર ગરમ ગરમ પાણી લાગે, વચ્ચે જ રસ્તા પર જઈએ તો.
આવી સમસ્યા કેટલા સમયથી છે?
આ તો 5-6 વર્ષથી આ થોડા થોડા, આજે આ સાલ વધારે છે.